મારું નામ ટીના છે. હું પચીસ વર્ષની છું અને હું દેખાવમાં જોરદાર લાગુ છું. મારા લગ્ન ત્રણ વર્ષ પહેલા થયા હતા. હું મારા સસરા સાથે રહું છું. મારા પતિ સામાન્ય રીતે કામમાં એટલા વ્યસ્ત હોય છે કે તેઓ ઘરે બે થી ત્રણ દિવસે આવતા હોય છે અને ઘણી બધી વખત તો તેઓ આઠ દિવસ પણ ઘરની બહાર રહી જતા હોય છે. મારા લગ્નને ત્રણ વર્ષ થયા છે, પરંતુ તેઓને મારા પ્રત્યે કોઈ આકર્ષણ નથી અને મારા પ્રત્યે કોઈ પ્રેમ નથી, જેના કારણે તેઓ કામની અંદર વધુ ધ્યાન આપે છે. હજુ સુધી મારે કોઈ સંતાન નથી, જેના કારણે હું સ્વતંત્ર જિંદગી જીવી શકું છું. મારે અત્યારે મારા સાસુ નથી, જેને કારણે મારે મારા સસરા સાથે રહેવું પડે છે. મારા સાસુ તો ઘણા સમય પહેલા દેવલોક પામ્યા હતા. મારા સસરા મને હેરાન કરતા નથી, પરંતુ ઘણી બધી વખત તે મારા સાસુની વાત કરતા હોય છે ત્યારે મને પણ રડવું આવી જતું હોય છે. હવે તે એકલા છે અને તેવા સમયની અંદર મારી પણ કેટલીક ઈચ્છાઓ છે. હું ઘણી બધી વખત મારા પતિ વિશે વાત કરતી હોઉં છું કે તે મારી સાથે આવું કરે છે અને મને આ સમસ્યા છે, અને તેને કારણે તે મારા પતિને સમજાવતા પણ હોય છે, પરંતુ તેઓ માનતા નથી અને તેને કારણે મને પણ ઘણું દુઃખ લાગે છે. પરંતુ હવે ધીમે ધીમે મને મારા સસરા ગમતા જાય છે અને મેં નક્કી કરી લીધું હતું કે હવે તો મારે કંઈક કરવું પડશે, જેને કારણે એક વખત જ્યારે સાંજનો સમય હતો ત્યારે મારા સસરા તેના રૂમની અંદર હતા. હું ત્યાં જતી રહી અને ત્યાં જઈને મેં તેમને વાત કરવાનું ચાલુ કર્યું. મને તો આટલી બધી ઈચ્છા હોય છે અને કોઈ પણ મારી ઈચ્છા પૂરી કરી શકે તેવું નથી, તો શું તમે મને મદદ કરી શકશો? આ સાંભળીને મારા સસરા મારી સામે એક નજરે જોઈ રહ્યા. મને તો એક સમય એવું પણ થઈ ગયું હતું કે કદાચ મેં તેની પાસે ખોટી માંગણી કરી લીધી છે. આ વાત તે મારા પતિને કહી દેશે તો મારા પતિ મને ઘરની બહાર કાઢી નાખશે. પરંતુ ત્યારબાદ તેઓ મારી સામે મન મંદ હસી રહ્યા હતા. તેણે કહ્યું કે આપણે જે કરશું તે વાત કોઈને ખબર ના પડવી જોઈએ, તો હું તને ભારે મજા કરાવીશ. આ સાંભળીને હું તો એકદમ ખુશ થઈ ગઈ હતી, કારણ કે ઘરની વાત ઘરમાં રહી જાય અને મારું પણ કામ થઈ જાય અને હું બહાર કોઈની સામે ખરાબ ન દેખાવ. પછી અમે આખું આયોજન કરી નાખ્યું. જેવો સાંજનો સમય થયો એટલે મારા સસરાએ મને તેના રૂમમાં બોલાવી અને ત્યારબાદ તેઓ મારી નજીક આવ્યા અને અમે ઘણી બધી વાતચીત કરી. તેણે કહ્યું, આજે હું સાવ નવરો છું, આજે મારે તારી સાથે મજા કરવી ગમશે અને હું તને ખૂબ જ મજા કરાવીશ. હું એક અનુભવી વ્યક્તિ છું, તને મારી સાથે ખૂબ જ મજા આવશે. હું તેમની વાત સાંભળી અને ખૂબ જ ખુશ થઈ ગઈ. પછી અમે બંનેએ, મિત્રો પૂરી વાત સાંભળવા માંગતા હોય તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરશો. ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. વિડીયો પૂરેપૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ.